બનાસકાંઠા જિલ્લામાં આવેલ જાગીરદાર સમાજ ધર્મગુરુ ગાદી દેવદરબાર જાગીર મઠના મહંત શ્રી 2 મહિના મૌન અનુષ્ઠાન માટે પ્રયાણ કર્યું. કાંકરેજ તાલુકાના દેવદરબાર ખાતે આવેલ જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથજી બાપુ ગુરુ શ્રી વસંતનાથજી બાપુ આજરોજ તારીખ 6/7/2024 ને શનિવારના સાંજે શ્રી નકળંગ ભગવાન તથા ગુરુજનોની સમાધિ સ્થળે દર્શન કરી દેવદરબાર ખાતેથી વિદાય લઈ શ્રી ઓગડ થળી ખાતે પ્રયાણ કર્યું હતું. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ દિયોદર વાઘેલા દરબાર જાગીરદાર સમાજની ધર્મગુરુ ગાદી શ્રી દેવદરબાર જાગીર મઠના મહંત પરમ પૂજ્ય 1008 મહંત શ્રી બળદેવનાથજી બાપુ ગુરુ શ્રી વસંતનાથજી બાપુ અષાઢી બીજના શુભ દિવસે ઓગડ થળી ખાતે ગાય માતાના દૂધ સિવાય બીજું કોઈ વસ્તુનું સેવન કર્યા વગર મૌન વ્રત ધારણ કરી અષાઢી બીજથી શ્રાવણ વદ અમાવસ્યા દિવાસા સુધી, એટલે કે 2 મહિના આ રીતે મૌન ધારણ કરી અનુષ્ઠાન કરશે. એટલે આ 2 મહિના બાપુ કોઈ સ્થળે આમંત્રણ સ્વીકારી કરી જશે નહીં. ભાવિક ભક્તોએ આ સમય દરમિયાન આમંત્રણ માટે કે બીજી રીતે ફોન કરવો નહીં. ચોમાસું ચાતુર્માસના 2 મહિનાના મૌન અનુષ્ઠાન પર જતા પહેલા મહંતશ્રીએ ભાવિક ભક્તોને આશીર્વાદ આપ્યા. Bureau report Ramjibhai Raygor, Kankrej, Banaskantha.